टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો. આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે છવ્વીસ ઓક્ટોબર બે હજાર ને પચીસ. આજનો વાર છે રવિવાર. તિથિની જો વાત કરવામાં આવે તો આજે કારતક સુદ પાંચમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર થઈ રહ્યું છે જ્યેષ્ઠા. યોગની વાત કરીએ તો આજે શોભન યોગ સવારે છ કલાકને ચુમ્માલીસ મિનિટ સુધી છે, ત્યારબાદ અતિગંડ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે બવકર. અને રાશિની જો વાત કરવામાં આવે તો સવારે દસ કલાક અને પિસ્તાલીસ મિનિટ સુધી ચંદ્રમાનું પરિભ્રમણ વૃશ્ચિક રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ દસ ને પિસ્તાલીસ સુધી સવારે થાય છે એની જન્મ રાશિ વૃશ્ચિક રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ન અને ય, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે છ કલાકને ત્રેતાલીસ મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાકને પાંચ મિનિટ થશે. આજે અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે બાર કલાક એક મિનિટથી પ્રારંભ કરી બાર કલાકને છેતાલીસ મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે બા બે કલાકને સત્તર મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાકને ત્રણ મિનિટ સુધી રહેશે. જ્યારે રાહુ કલમ સાંજે ચાર કલાક ચાલીસ મિનિટથી પ્રારંભ કરી છ કલાકને પાંચ મિનિટ સુધી છે. તો આ ઉપરાંત આજે પાંડવ પંચમી.
જ્ઞાન પંચમી કે લાભ પાંચમ, આ ત્રણેયના નામથી ઓળખાતો પર્વ છે. તો આજે લાભ પાંચમનો ઉત્સવ રહેશે. આજે સવારે દસ કલાકને પિસ્તાલીસ મિનિટે વીંછડો સમાપ્ત થાય છે, ત્યારબાદનો સમય ઉત્તમ છે. આજે દસ ને અડતાલીસથી આવતીકાલના સૂર્યોદય સુધી સિદ્ધ યોગ રહેશે. તમામ પ્રકારના કાર્યો કરવા માટે શુભ મુહૂર્ત રહેશે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિ ચક્રની આ પ્રથમ રાશિ જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ, ઈ આવા જાતકો માટે તમને આજે મહેનતનું પૂરેપૂરું ફળ પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન છે. નાણાકીય સમસ્યામાં રાહત પણ મળવાની આજે સ્થિતિ જોવા મળી રહી છે. કૌટુંબિક વ્યવસાયમાં સફળતા મળવાની શક્યતાઓ આજે સેવાઈ રહી છે. તો મહત્વકાંક્ષા પૂર્ણ કરવા આજે તમે પ્રયાસ કરશો ને એમાં તમને લાભ મળે એવા પણ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. તો આજે જીવનસાથી સાથે પ્રેમ સંબંધમાં વૃદ્ધિ થઈ શકે, પ્રેમ ભાવનામાં આજે વૃદ્ધિ થાય પ્રકારના ગ્રહમાન છે. એટલે દાંપત્ય જીવન પણ આજે આપનું સુખકારીવાળું જોવા મળી રહ્યું છે. ટૂંકમાં વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે અનુકૂળ મંગલકારી દિવસ બની રહ્યો છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે જોવા મળશે એ તામ્રવર્ણ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજે ભગવાન ગણેશની પૂજા કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ આવા જાતકો માટે શુભ કાર્યમાં જોડાવાની તક આજે આપને પ્રાપ્ત થાય એવા ગ્રહમાન છે. મહેમાનોના આગમનથી આનંદ પ્રાપ્ત થાય, માનસિક શાંતિ અને આનંદમાં વૃદ્ધિના યોગો બનશે. બાળકો સાથે સમય આનંદભર્યો પ્રાપ્ત થઈ શકે, એની સાથે વિતાવી શકો એવા પણ ગ્રહમાન છે. તો આજે માનસિક શાંતિનો પણ તમને ક્યાંક ને ક્યાંક અનુભવ થતો જોવા મળશે. પ્રેમ જીવનમાં સુખદ ક્ષણો આવશે, અર્થાત તમારા પ્રેમી સાથે તમે સમય ફાળવી શકશો અને એના કારણે પ્રણય સંબંધો વધુ પ્રગાઢ, વધુ મજબૂત બનતા જોવા મળશે. ટૂંકમાં વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે દિવસ શુભ કરતા છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે ગુલાબી જોવા મળી રહ્યો છે. ઉપાય, આજના દિવસે શ્રી હનુમાનજી મહારાજની સ્તુતિ કરી કાર્યની શરૂઆત કરવી આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ આવા જાતકો માટે દિવસ સફળતાથી ભરેલો જોવા મળી શકે. તો સાંજ સુધી પરિસ્થિતિમાં સુધાર થવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. આજે ઘરે મહેમાનોનું આગમન સંભવી શકે છે.
તમારું મન આજે ખુશીઓથી ભરેલું જોવા મળે, પ્રફુલ્લિત બની રહેશે. કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવો હોય સમજદારીથી સમજી વિચારીને લેવો, જે આપના માટે આગળ જતા લાભ કરતા સાબિત થઈ શકે. જો ટૂંકમાં વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આપનો આજનો દિવસ કલ્યાણપ્રદ છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે સફેદ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરીશું આજે? તો દુર્વાદલ દ્વારા ભગવાન ગણેશજીની આરાધના કરવી, ગણેશજીના સ્તોત્રનો પાઠ કરી પ્રત્યેક સ્તોત્રના પાઠના અંતે દુર્વાદલ અર્પણ કરવી આપના માટે આજે કલ્યાણપ્રદ સાબિત થશે. જી,
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની આ ચોથી રાશિ જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે કારકિર્દીમાં મોટી સફળતા પ્રાપ્ત થઈ શકે એવા ગ્રહમાન છે. તો સંપત્તિમાં વધારો પણ શક્ય થઈ શકે છે. વૈવાહિક જીવનમાં આનંદ વૃદ્ધિ પામે, આનંદદાયક વૈવાહિક જીવન સુખ ભોગવા મળે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. ધન અને પ્રતિષ્ઠામાં પણ વૃદ્ધિ થઈ શકે છે. સમાજમાં માન મોભો વધી શકે, આર્થિક લાભની સ્થિતિઓ આજે છે. પ્રગતિ માટેની મહેનત આજે ફળ આપી શકે છે. તમારી મહેનત રંગ લાવશે, પ્રગતિ નિશ્ચિત થતી જોવા મળશે. ટૂંકમાં વાત કરી દિવસ અનુકૂળ છે. હવે વાત કરી ઉપાયો વિશે. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે લક્ષ્મીજીની આરાધના અવશ્ય કરવી લાભની સ્થિતિ બનશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે નોકરીમાં સફળતા, પ્રસન્નતા મળે એવા ગ્રહમાન છે. દિવસ શુભ અને ઉત્તેજક રહેવાનો છે, લાભ કરતા સાબિત થવાનો છે, મંગલકારી રહેશે. આપના અટકેલા કામ સફળતાથી પૂર્ણ થઈ શકે, સહજતાથી કાર્ય સંપન્ન થાય એવા ગ્રહમાનો ઉદિત છે. પ્રિયજનોને મળવાથી આનંદમાં વધારો થઈ શકે, આનંદદાયક સ્થિતિ બની શકે એવા પણ ગ્રહમાન છે. સન્માન અને પ્રશંસા પણ આજે આપને પ્રાપ્ત થઈ. તમારા કરેલા કામ પ્રત્યે તમારી પ્રશંસા થઈ શકે, તમને સન્માન મળી શકે એવી ગ્રહોની સ્થિતિ જોવા મળી રહી છે. ટૂંકમાં વાત કરીએ તો આપના માટે દિન અનુકૂળ છે, લાભ કરતા છે, કલ્યાણકારી છે. ઉપાય શું કરવો જોઈએ? આજે આપના માટે શુભ રંગ કેસરી છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો હિતાવ રહેશે. ઉપાય છે આજે દુર્ગા સપ્તશતીનો પાઠ અવશ્ય કરવો, કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ.
રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કોઈ મહત્વપૂર્ણ કાર્ય માટે આજે ધન ખર્ચ થવાની સંભાવનાઓ છે. આજે વ્યાપારમાં સફળતા મળી શકે એવા પણ ગ્રહમાન છે. ખાનપાનમાં સંયમ જાળવવો આપના માટે ખૂબ આવશ્યક છે. આરોગ્યની દ્રષ્ટિએ ખાનપાનમાં સંયમ હિતાવહ રહેશે. વિરોધીઓનો આજે પરાજય થતો જોવા મળશે. તમારી આજે વિજય થઈ શકે છે, લાભ મળી શકે. તમારી કીર્તિમાં વૃદ્ધિ થાય એવા આજના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. એટલે એકંદરે જો વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે અનુકૂળ, મંગલકારી, લાભ કરતા આજનો દિનમાન જોવા મળી રહ્યો છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગ. શુભ રંગ તમારા માટે હરિત રહેશે, લીલો રંગ રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું છે? તો આજના દિવસે પક્ષીઓને ચણ અવશ્ય નાખવું કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે કારકિર્દીની બાબતમાં લાભ અને પ્રગતિના અવસરો પંથો આજે ખુલતા જોવા મળી શકે. રાજનીતિના ક્ષેત્રમાં પણ લાભ થવાની શક્યતાઓ છે. સરકાર તરફથી સહયોગ મળી શકે. કોઈ સરકારી યોજનાનો આજે લાભ ઉઠાવી શકો છો. મિત્રો સાથે આનંદદાયક સમય વ્યતીત કરી શકાશે. આનંદમગ્ન જીવન રહેવાનો છે. આજે તમને બિનજરૂરી ખર્ચ ટાળવા હિતાવહ છે. ટૂંકમાં વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે વાદળી જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો હિતાવ રહેશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે જનસેવાના કાર્યક્રમ, લોકોની મદદ કરવી તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. રાશિચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે પારિવારિક જીવન આજે આપનું આનંદમય રહે એવા ગ્રહમાન છે. તો આજે અટકેલા કામ પૂરા થઈ શકે એમ છે. જે કંઈ પણ તમારા કામ અધૂરા છે, અટકેલા છે, પૂરા થઈ શકે એમ છે. કિંમતી વસ્તુ ખોવાવાની શક્યતાઓ છે, તો પોતાની કિંમતી સામગ્રીનું ધ્યાન રાખવું અને સાચવવી આપના હિતમાં છે.
દરેક કાર્યમાં સાવચેતી આજે જરૂરી રહેશે. આજે વ્યર્થ ખર્ચ ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. ટૂંકમાં જો વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે દિન મધ્યમ છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે સોનેરી સાબિત થશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ છે. ઉપાય શું કરશો? આજના દિવસે રુદ્રમંત્ર એટલે મૃત્યુંજય મંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે કારકિર્દીમાં લાભની શક્યતાઓ વિશેષ જોવા મળી રહી છે. નાણાકીય બાબતોમાં સફળતા મળવાના પણ યોગો છે. તો વાણીની નમ્રતા આપની પ્રતિષ્ઠામાં વધારો કરી શકે. આજે મીઠી વાણી સંબંધોને બનાવી શકે એવા ગ્રહમાન છે. આજે સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવાની જરૂર છે. ઋતુગત સમસ્યાઓ, બીમારીઓની ઝપેટમાં આવી શકો એમ છે. તણાવથી દૂર રહી કાર્ય કરવું આપના માટે હિતાવહ છે. તો તણાવને દૂર કરવા પ્રયાસ કરવો આપના માટે હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ આપના માટે આજે મંગલમય કે કલ્યાણકારી બનતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે નારંગી છે. કોઈ પણ રીતે નારંગી રંગનો પ્રયોગ કરો, આપના પક્ષમાં શુભ, મંગલકારી, કલ્યાણકારી સાબિત થશે. ઉપાયની વાત કરવામાં આવે તો આજે તમારા માટે શુભ રંગ જે છે, શુભ ઉપાય જે જોવા મળી રહ્યો છે એ આજે દત્ત બાવનનો પાઠ કરો, ગૌ સેવા કરવી આપના માટે કલ્યાણપ્રદ, મંગલમય સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ રાશિ ચક્રની આ દસમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ કારકિર્દીની દ્રષ્ટિએ સફળતાવાળો કે શુભ દિન સાબિત થશે, મંગલકારી રહેશે. વ્યાપાર વ્યવસાયમાં પ્રગતિ આવશે, એ બાબતે દિવસ શુભ રહેશે. વ્યવસાયિક યોજનાઓ પણ તમારી મજબૂત રહેશે. તો જે યોજનાઓ પર કામ મૂકવું છે, અમલ કરવું છે, યોજનાઓ તમારી આજે સક્સેસ થઈ શકે, સફળ થઈ શકે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. કાર્યક્ષેત્રમાં મુશ્કેલીઓ આવવાની સંભાવનાઓ છે. નાની મોટી સમસ્યાઓ આજે કાર્યક્ષેત્રે આવી શકે, ઓપ્ટિકલ્સ આવી શકે છે, પણ ગભરાવાની જરૂર નથી, સમાધાન થઈ જશે. આજે મનોરંજનની તકો પણ મળશે. માનસિક આનંદ, પારિવારિક આનંદની પણ સ્થિતિ આજે બની રહી છે, તો મનોરંજનની તકો આજે પ્રાપ્ત થઈ શકે. આજે કામ પર થોડું ધ્યાન કેન્દ્રિત રાખવાની જરૂર છે. જો તમે તમારા કાર્ય પ્રત્યે ફોકસ રહેશો, ધ્યાન કેન્દ્રિત કરશો તો નિશ્ચિત આજના દિવસે આપને લાભના યોગો બની રહ્યા છે.
વાત કરીએ હવે ઉપાયોની, તો મકર રાશિના જાતકો માટે આજે શુભ રંગ જોવા મળી રહ્યો છે, મરૂન રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો જો પ્રયોગ કરશો આપના માટે કલ્યાણપ્રદ છે, મંગલપ્રદ સાબિત થવાનું છે. અને ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શિવાલયમાં દર્શન કરવા, શિવ પરિવારની પૂજા કરવી, દૂધનો અભિષેક કરવો આપના માટે સુખદ, મંગલકારી, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ, કુંભ રાશિ. રાશિ ચક્રની એકાદશ કહેતા આ અગિયારમી રાશિ બની રહી છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે રોજગાર સંબંધિત યોજનાઓ આજે આપની સફળ થશે. કોઈ પ્લાનિંગ કર્યું છે, કોઈ યોજનાઓ બનાવી છે, તો નિશ્ચિત તમે જાણશો કે આજ આપને સફળતા મળશે. નસીબ ઉન્નતિ તરફ આગળ લઈ જઈ રહ્યું છે, તો નસીબમાં વૃદ્ધિ છે. આજે ભાગ્ય લાભ તમને મળશે અથવા આજે તમામ પ્રકારના શુભ પ્રસંગો તમારી સાથે બનતા જોવા મળી શકે. આર્થિક લાભ, પારિવારિક લાભ, તમામ પ્રકારના શુભતાના યોગો આજે આપની સાથે જોવા મળશે. આજે વ્યવસાયમાં સફળતા મળે એવા પણ ગ્રહમાન છે. કેટલાક સોદાઓ આજે ફાઇલ થઈ શકે છે, જે આપના માટે લાભ કરતા સાબિત થશે. સાસરિયાઓ સાથે વિવાદ થવાની સ્થિતિ છે, તો વિવાદ ટાળવો એ આપના પક્ષમાં રહેશે, આપના માટે આવશ્યક કે હિતકર સાબિત થશે. આજે વાદ વિવાદથી દૂર રહેવું, કોઈના પણ વાદ વિવાદમાં ન પડવું એ તમારા માટે સલાહભર્યું છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. હવે વાત કરીએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો તમારા માટે શુભ, મંગલકારી, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે કનકધારા સ્તોત્રનો પાઠ નિશ્ચિત કરો. નિશ્ચિત આજે કનકધારા સ્તોત્રનો પાઠ કરવાથી આપને કાર્યક્ષેત્રમાં, વ્યાપાર વ્યવસાયમાં લાભના યોગો બનતા જોવા મળશે. હવે વાત કરીશું આગળની રાશિ, મીન રાશિ. રાશિ ચક્રની દ્વાદશ કહેતા બારમી રાશિ બની રહી છે મીન, કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે તમારી પ્રતિષ્ઠામાં આજે વૃદ્ધિ થાય એવા ગ્રહમાન યોગ બની રહ્યા છે. રાજકીય સમર્થન પણ તમને મળી શકે, સરકારી ક્ષેત્રના જે સમર્થન છે એ પણ મળી શકે, ઉચ્ચ વ્યક્તિઓનું સમર્થન મળી શકે. એટલે સરકારી કે રાજકીય સમર્થન આજે આપણને મળશે ને તમારું જે પ્લાન છે, તમારી યોજનાઓ છે, સફળ થઈ શકે. પૈસા ખર્ચ કરતા પહેલાં વિચાર કરવાની જરૂર છે. બિનજરૂરી ખર્ચ કરતા આજે અટકવું એ આપના માટે હિતાવહ છે. વાણી સંયમથી સંબંધો મધુર રહેશે, તો વાણીને સંયમિત રાખવી, મીઠા શબ્દોનો પ્રયોગ કરવો અથવા તો વાતને સહજતાથી વ્યક્ત કરવી આપના માટે કલ્યાણકારી કે મંગલકારી બનશે.
તમારી સંપત્તિમાં વૃદ્ધિ થાય એવા ગ્રહમાન આજે જોવા મળી રહ્યા છે. અચાનક પૈતૃક સંપત્તિના લાભ મળી શકે. કોઈ પણ રીતે સંપત્તિ વૃદ્ધિના યોગો આજે બનતા જોવા મળે છે. ટૂંકમાં જો વાત કરવામાં આવે તો મીન રાશિના જાતકો માટે અનુકૂળ, મંગલકારી, કલ્યાણકારી દિન છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે નીલવર્ણ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજે લીલા નારિયેળનું સેવન કરવું, લીલા નારિયેળના જળનું સેવન કરવું અને લીલા નારિયેળનું દાન પણ કરવું મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક આઠ અને ભાગ્યાંક નવ બની રહ્યો છે, એટલે શનિ મંગળનો આજનો આ યોગ બની રહ્યો છે. વ્યાપાર વ્યવસાયમાં પ્રગતિ થઈ શકે. આજે આવેગને, ક્રોધને અને લાગણીઓના ભાવને સંતુલિત રાખવા આપના સંબંધોને ટકાવવા માટે ખૂબ મહત્વપૂર્ણ સાબિત થશે. વધારે ઉત્સાહમાં આવીને કામ કરતા બચવું, નિયમિત અને નિયંત્રિત રહીને કામ કરવું આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલા જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરીશું આજના દિવસના વિશેષ પર્વની. તો આજે લાભ પાંચમ. લાભ પાંચમ એટલે દિવાળી પછી મુહૂર્ત કરવા માટેનો ઉત્તમ દિવસ. જો બેસતા વર્ષે મુહૂર્ત નથી કર્યું તો લાભ પાંચમે અથવા સાતમે મુહૂર્ત કરતા હોય છે. તો આજનો દિવસ ખૂબ ઉત્તમ છે. લાભ પાંચમના આજના જે શરૂઆત થઈ રહી છે પ્રાતઃકાલે ત્રણ ને અડતાલીસથી શરૂ થઈ જાય છે, જે સત્યાવીસ તારીખે સવારે છ ને ચાર વાગે સમાપ્ત થશે. આ સમયે પૂજા માટે ઉત્તમ સમય સવારે છ ને એકવીસથી નવ ને ઓગણસાઠ મિનિટ સુધીનો સમય રહેશે. આશરે આ ત્રણ કલાકને અડત્રીસ મિનિટનો સમય ખૂબ ઉત્તમ છે. વધુમાં આ સમય અવધિમાં લાભ, અમૃત અને શુભ ચોઘડિયાનો યોગ પણ જોડાયેલો છે. ચોઘડિયા ખૂબ ઉત્તમ છે અને એમાં પણ દસ અડતાલીસથી લઈ અને બાર ને અડતાલીસ સુધીનો સમય સર્વોત્તમ છે. આ સમયમાં નવા સોદા કરી શકાય, પેઢીનું ઓપનિંગ કરી શકાય, નવા કાર્યની શરૂઆત કરી શકાય, લક્ષ્મી પૂજન કરી શકાય. તમામ પ્રકારના કાર્યો જે છે આ સમયમાં કરવા કલ્યાણકારી સાબિત થશે. તો લાભ પાંચમમાં પૂજા કરવી અને વ્યાપારની શરૂઆત કરવા માટે, પેઢીની ઓપનિંગ કરવા માટે, પેઢીની શરૂઆત કરવા માટે સૌથી ઉત્તમ સમય પ્રાતઃકાલની અંદર જે આ બતાવ્યો એ પ્રમાણે સમય રહેશે. તો આ સમયમાં પૂજન અર્ચન કરવું ખૂબ કલ્યાણકારી, મંગલકારી સાબિત થશે. આ ઉપરાંત આજે જ્ઞાન પંચમી પણ છે. જૈનોમાં જ્ઞાન પંચમી તરીકે આજના દિવસને ઉજવવામાં આવે છે. તો આજે દર્શન પૂજન કરવા અને ધાર્મિક ગ્રંથોનું વાંચન કરવું, ધાર્મિક કથા પ્રસંગોને શ્રવણ કરવા, તો આ બધું આજે આપના માટે લાભ કરતા, કલ્યાણકારી કે મંગલકારી બનશે. તો જ્ઞાન અર્જિત કરવા માટે, અને ભગવદ્ ગીતામાં પણ ભગવાને કહ્યું છે, યજ્ઞાનામ જ્ઞાન યજ્ઞોસ્મિ, યજ્ઞોમાં શ્રેષ્ઠ યજ્ઞ હોય તો જ્ઞાન યજ્ઞ, અર્થાત કંઈકનું કંઈક શીખતા રહેવું. ધાર્મિક આધ્યાત્મિક ભાવનાઓનો વિકાસ કરવા માટે આજનો દિવસ સર્વોત્તમ મનાય છે. તો આજના દિવસે પૂજા અર્ચના કરી પેઢીનું ઓપનિંગ કરી શકો. આ ઉપરાંત ધાર્મિક સ્થળોની મુલાકાત લેવી, પોતાના ગુરુ ભગવંતોની સેવા કરવી, એમની પાસે ઉપદેશ ગ્રહણ કરવા માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. આ ઉપરાંત આજના દિવસે પાંડવ પંચમી, એટલે પાંડવોએ આ પંચમીનું વ્રત કર્યું હોવાના કારણે આ દિવસને પાંડવ પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો દિવસની વાત કરીએ, દિવસ સર્વથા ઉત્તમ ને મંગલપ્રદ રહેશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે મંગલપ્રદ, કલ્યાણપ્રદ સાબિત થશે. તો નોંધી રાખો આજનો આ વિશેષ મહામંત્ર: ઓમ લંબોદર મહાકાયમ ગજવક્ત્રમ ચતુર્ભુજમ આવાહયામ્યહમ દેવ ગણેશમ સિદ્ધિદાયકમ. તો આજે આ મંત્રની એક માળા મંત્ર જાપ અવશ્ય કરો અને પછી કાર્યની શરૂઆત કરો. નિશ્ચિત આપના તમામ કાર્યમાં સિદ્ધિની પ્રાપ્તિ થશે, એટલે સફળતા મળશે, લાભ મળશે. ગણેશજીના આશીર્વાદ આપની સાથે બન્યા રહેશે. આપનો દિવસ મંગલમય રીતે પસાર થશે. પણ પૂજાની સાથે જો ગણેશજીને દુર્વાદલ અર્પણ કરવામાં આવે તો વિશેષ લાભ કરતા વિશેષ કલ્યાણકારી યોગ બની જશે. અને આજના દિવસે આ મંત્ર જાપ પૂર્વાભિમુખે બેસીને કરવો જોઈએ. પૂર્વ તરફ મોઢું રાખીને પાઠ કરવો મંગલકારી કે લાભ કરતા સાબિત થાય છે. તો પૂર્વાભી તરફ બેસી આ મંત્ર જાપ કરી, ગણેશજીની પૂજા કરી દિવસની શરૂઆત કરો. આપનો દિવસ આપના માટે મંગલપ્રદ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.